એવું છે કે રાતે જીવનો મેસેજ આવ્યો કે કાના, આપણે કાલે ગરીબ બાળકોને જમાડવા જઈએ.
તમારા માટે આ ચોકલેટ લઈને આવ્યો છે.
તો ગાઈઝ, આપણે આવી ગયા છે ને, આ છોકરાને ખવડાવવાના છે. કેટલા થઈ ગયા? બસ પાંચ.
હજુ એક લઈ લે.
ગુડ મોર્નિંગ મહાદેવ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. બહુ જ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ચૂક્યું છે. આપણે નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે અને સૂર્યના આપણે કરીએ છીએ દર્શન. અને બધાને પહેલાં તો જય દ્વારકાધીશ. આજનો વ્લોગ નથી પ્રેન્ક, નથી કોઈ કોમેડી. આજનો વ્લોગ એવો છે કે રાતે જીવનો મેસેજ આવ્યો કે કાના, આપણે કાલે ગરીબ બાળકોને જમાડવા જઈએ, એને થોડું ઘણું કંઈક ખવડાવીએ. તો મેં કીધું ચાલો, તારા વિચાર બહુ સારો છે, તો મેં કીધું ચાલો જઈએ આપણે બાળકોને જમાડવા માટે. તો આજનો વ્લોગ ફક્ત ને ફક્ત ગરીબ બાળકોને જમાડવાના છે. હવે અમુકના કોમેન્ટ આવશે કે ભાઈ, તમે યાર દેખાડો કરવા આટલો વિડીયો શૂટ કરો છો યાર. ના ના, એવું નથી યાર. હું જસ્ટ એટલા માટે વિડીયો શૂટ કરું છું કે કદાચ મારો વિડીયો જોઈને કોઈ ઇન્સ્પાયર થઈને બીજા પાંચ ગરીબ બાળકોને જમાડશે ને, તો આ દિલ છે ને બહુ રાજી થશે યાર. તો ચાલો, હવે આપણે બહુ વધારે વાત ન કરતા થોડી વારમાં જઈએ છીએ નીચે અને પછી જવાનું છે કોલેજે. કોલેજે લેક્ચર ખતમ કરીને પછી Jiv સાથે જવાનું છે આપણે ગરીબ બાળકોને ખવડાવવા માટે. મારાથી જેટલું બની શકે એટલું હું ટ્રાય કરીશ એને ખવડાવવાની, પોતાની યથાશક્તિ પ્રમાણે ખવડાવીશ. અને હા, હું તો તમને બધાને એટલું જ કહીશ કે તમે મંદિરમાં દાન આપવા કરતાં મંદિરમાં દાન આપવા કરતાં કોઈ ગરીબના પેટ ભરજો ને, કંઈ ગરીબ બાળકોને જમાડજો અથવા એના શિક્ષણ આપવાની કોઈ થોડીક એવું પણ ટ્રાય કરશો ને, તો આ જગતનો નાથ છે ને દ્વારિકાધીશ, એ ખુશ થશે યાર. એને મંદિરમાં પૈસાની જરૂર નથી, મંદિરમાં દાન પુણ્યની કે પ્રસાદની જરૂર નથી, જરૂર છે ગરીબોમાં કે જેને સાચે જરૂર છે. અને ભગવાન છે ને મંદિર કે મસ્જિદમાં કે નથી, ભગવાન માણસના દિલમાં છે, એ યાદ રાખજો. ચલો ગાઈઝ, હવે વધારે આપણે વાત ન કરતા નીચે જઈએ છીએ અને પછી થોડી વાર પાછા મળીએ છીએ. નાસ્તો કરવાનો બાકી છે, મસ્ત હજી તૈયાર થયો છું. તો ચલો, આજનો વ્લોગ બહુ જ ખાસ થવાનો છે. ચલો, વેટ એન્ડ વોચ. તો ફાઇનલી ગાઈઝ, આપણે હવે કોલેજ જવા માટે નીકળી ગયા છે અને આજે આપણે જવાનું છે છોકરાઓને જમાડવા માટે. તો આજનો વ્લોગ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે અને મસ્ત તૈયાર થઈ ગયા છે ને હવે આપણે જઈએ છીએ કોલેજ સાઈડ અને પછી થોડી વાર પાછા મળીએ છીએ. ચલો, પેલા મહાદેવ મહાદેવના અને માતાજીના દર્શન કરી લઈએ. ચલો, મહાદેવ.
તો ફાઇનલી અમે કોલેજમાં આવી ચૂક્યા છે. અમારા માટે આ ચોકલેટ લઈને આવ્યો છે. એક ખોલે છે હજુ, મતલબ ખોલે છે. બે તો મેં ખાઈ લીધી રસ્તામાં જ.
પાંચ પાંચ વાળી છે પાછી.
ખાલી પાંચ પાંચ વાળી જ લાવ્યો છે.
લાયો એ જ મહત્વનું છે યાર.
હે હે
હા તો ખાવી જા. હા બાબા,
હા, સંસ્કારી છોકરો છે, કચરો નીચે નહીં નાખતો, બેગમાં નાખે છે એના.
બધા બરાબર લેક્ચર છે યાર.
ઓ બાબા,
ચલો બા ગાઈઝ, મળીએ થોડીક વારમાં.
Bye bye,
અને આજે જવાનું છે અમારે છે ને છોકરાઓને જમાડવા માટે, તો કન્ટિન્યુઅસ વ્લોગમાં.
બન્યા રહેજો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
One hour later.
Finally guys આપણે જઈ રહ્યા છીએ હવે છોકરાઓને જમાડવા માટે, કેમ કે એક લેક્ચર મારા ફ્રી છે, તો એક કલાક આપણે ફ્રી છીએ. તો ફટાફટથી મેં વિચાર્યું કે ચલો જીવને લઈને જઈએ. શું કેવું તારું?
કઈ નહીં, હા જલ્દી જલ્દી.
તો જઈએ ફટાફટથી. તો જલ્દી જલ્દી જઈએ છીએ છોકરાઓને જમાડવા માટે. તો વેઇટ એન્ડ વોચ.
તો ફાઇનલી અમે મોલમાં આવી ગયા છીએ પાર્લેજી લેવા. હા ને,
તો ગાઈઝ આપણે આવી ગયા છે ને, આ છોકરાઓને ખવડાવવાના છે. કેટલા થઈ ગયા? બસ પાંચ.
હજુ એક લઈ લે,
તો ચલો પેલા ફટાફટ છે ને પાર્લેજી લઈને જવાનું છે છોકરાઓને વેચવા માટે. તો ચલો ગાઈઝ ફટાફટ ચાલો. ક્યાં વાર લાગશે બીજી
ફટાફટ બિલિંગ કરાવી લઈએ, પછી અમે જઈએ છીએ.
છોકરાઓને ખવડાવવા માટે. તો ફાઇનલી ગાઈઝ આપણે બિસ્કિટના પેકેટ લઈ લીધા છે. આખો કોથળો બિસ્કિટનો ભરાઈ ગયો છે ને હવે જઈએ છીએ. અરે કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. તો ચલો ફટાફટ જઈએ છીએ છોકરાઓને ખવડાવવા માટે.
તો ફાઇનલી ગાઈઝ, આપણે છે ને છોકરાઓને છે ને બહુ બધા બિસ્કિટના પેકેટ આપી આવ્યા છે. હા, મારી જેટલી યથાશક્તિ હતી એટલા પ્રમાણે મેં બિસ્કિટ આપ્યા છે. કદાચ આ વિડીયો તમને પસંદ આવ્યો હોય કે I don't know, but હા, હું બસ આ શો માટે નહીં કરતો, બસ તમે બધા એક ઇન્સ્પિરેશન મળે કે હા યાર, તમે પણ આવી ઠ- ઠંડીમાં બાળકોને ખવડાવો અને કોઈ ગરીબોને દાન કરો. શું કે મજામાં? તો છે ને, તો હું એ કહેવા માંગુ છું કે જ્યારે પણ તમને ક્યારેય પણ કોઈ જગ્યાએ ગરીબ બાળકો દેખાય ને તો પહેલાં એને ખવડાવજો, કારણ કે છે ને અત્યારે શિયાળામાં છે ને બિચારા કોઈ બહાર નહીં રહી શકતા, ભીખ માંગવા પણ નથી જઈ શકતા. તો આપણે એક કામ કરી શકીએ, તેને નાનું એવું ખાવાનું પણ ખવડાવશું ને તો એનું પેટ ભરે જશે. તો ચલો ગાઈઝ, હવે છે ને ફટાફટ જઈએ લેક્ચરમાં. યાર, લેક્ચર મારે છે, આ તો એક કલાકનો બ્રેક હતો એટલે મેં કીધું ચલો કામ કરી આવે ને. Jiv આપણી સાથે છે ને, Jiv મને રાતે વિચાર આપ્યો કે હા કાના, આપણે કાલે જઈએ, છોકરાઓને ખમ- જમાડીએ. તો thank you so much બચ્ચા.
You're most welcome.
તો ચલો ગાઈઝ, હવે છે ને જઈએ છીએ લેક્ચરમાં અને ફ- ફરીથી પાછા મળીએ થોડીક જ વારમાં. ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. મહાદેવ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો ફાઇનલી આપણા માટે લાવી છે ટિફિન. શું લાવી છે?
ટિફિન.
શું છે આમાં?
ખાવાનું.
ભાઈ ભાઈ, તો ચલો ફટાફટ ગાઈઝ ખાઈ લઈએ. તો ગાઈઝ, આપણે છે ને ટિફિન ખોલીએ છીએ, જોઈએ શું લાવી છે આ ખાવા માટે. હા, કોબીજ અને વટાણાનું શાક છે
અને રોટલી જ.
અને રોટલી છે. અને હું મારે તારા માટે લાવ્યો સ્પેશિયલ, જો તારા ફેવરેટ.
મોસ્ટ ફેવરેટ. હા, આ નહીં, એમ તો મને એના ગામડાવાળા વધારે ભાવે છે.
ચલો ગાઈઝ, આ ભાવે છે ને તને અત્યારે તો?
અત્યારે ભાવ અત્યારે નહીં, અત્યારે ચાલશે, અત્યારે ચાલશે, અત્યારે ચાલશે.
ના ભાવ તો લઈ લો પાછો. ના, હા તો વાંધો નહીં. તો ચલો ગાઈઝ, ફટાફટ અમે ખાઈ લઈએ. ચલો ખાઈ લઈએ, પણ લેક્ચર ચાલુ થઈ જાય.
ઓકે.
તો આપણે છે ને હવે જઈએ છીએ લાઇબ્રેરીમાં. લાઇબ્રેરીમાં છે ને પુસ્તક મેળો ભરાણો છે, તો ચલો આપણે વિવિધ પુસ્તકો જોઈએ. ચલો ફટાફટ.
I remember the streetlights on the corner by the park we used to stay and drink past midnight till the sunrise, talking shit, a couple kids. We were friends that turned to lovers. Yeah, we fell into each other, but our love burned out like a cigarette. And I'm wishing that I would've said, I hope you're happier now. Now that I'm gone, moving on. I know you wish I was burning in.
તો ફાઇનલી ગાઈઝ, નાના છોકરાને તો ખવડાવી દીધું, પણ હવે મારું એક નાનું છોકરું છે એને ચોકલેટ ખાવી હતી. મેં કીધું સારું ચલો ચોકલેટ લઈ લઈએ. તો એના માટે એક મસ્ત ચોકલેટ લઈ લીધી છે અને આપી દીધી છે અને બહુ જ ખુશ થઈ ગઈ છે. અને આજનો દિવસ મારા માટે બહુ જ ખાસ હતો, કારણ કે આજે બાળક બાળકોને આપણે ખવડાવવા માટે ગયા અને બહુ મજા આવી. એની ફેસ ઉપર એક જે સ્માઇલ આવી હતી ને, એ સ્માઇલ જોઈને દિલને સાચે જ સુકૂન મળી ગયો. અને આની સ્માઇલ જોઈને તો મને બહુ જ વધારે સુકૂન મળી ગયું. તો આના માટે આપણે ચોકલેટ લઈ લીધી છે અને હાલે ચોકલેટ તો એમાં એવું છે અને ચોકલેટ ખાવી હતી. મેં કીધું સારું ચલો ચોકલેટ ખાઈ લઈએ. તો સ્પેશિયલી આના માટે આપણે લઈ આવ્યા છીએ ચોકલેટ અને હવે ચોકલેટ ખાઈ લઈએ શાંતિથી. પણ અ, મને વિચાર આવ્યો કે આના ચોકલેટ લઈ દીધી ને એ ખોટું કર્યું, આખો દિવસ નથી બેઠી બેઠી ચોકલેટ જ ખાવાની છે. બટ પહેલાં મને ખવડાવી એટલે દિલ ખુશ થઈ ગયું છે. તો ચલો હવે ગાઈઝ, હવે ફટાફટથી જઈએ ઘરે. યાર, આને તો ચોકલેટ ખાઈ લીધી છે,
One hour later.
તો ફાઇનલી ગાઈઝ આપણે ઘરે આવી ગયા છે અને ધાબા પર આવી ગયા છે વ્લોગ શૂટ કરવા માટે. કેમ છે, મજામાં ભાઈ? રામ રામ. ઓય એટીટ્યુડ કિંગ, કિંગ કિંગ, ઓય એટીટ્યુડ કિંગ, રામ રામ. દોરો થતો હોય તો રામ રામ કર પેલા. વાહ ભાઈ બંધ, આવું કરવું છે તારે? તને કહું છું, મારો ભાઈ નથી. રામ રામ નહીં કરે મને, રામ રામ નહીં કરે. દોરાની પાછળ છે ગાઈ છે, રામ રામ નથી કરતો મને. રામ રામ, ઓય રામ રામ કરે યાર. તો પતંગ પકડી દે તો ને, સાચું કહું, પતંગ પકડી દે, સાચું કહું તને. આમ જો દોરો ક્યાં નાખે છે. ઓય તને કહું છું, એ તો રામ રામ કર. રામ રામ. ચલો પતંગ વીખો. એ ભાઈ પતંગમાં એનો એનો ધ્યાન છે ને પતંગમાં યાર. તો ચલો ગાઈઝ, આજના વ્લોગને આપણે સમાપ્ત કરીએ છીએ અને વ્લોગ કેવો લાગ્યો છે ફટાફટથી કોમેન્ટ કરી દો, અને જો આવા ને આવા વ્લોગ જોવા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, સપોર્ટ કરો યાર, અને બેલ આઇકનને દબાઈ ગયો જેથી છે ને મારા તમામ વ્લોગ ફટાફટ તમારામાં આવતા રહે. તો ચલો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. સારું તો પતંગ પકડ ભાઈ. ચલો મહાદેવ.